હાલો, આપણે દાંતા લઈ લીધા છે કમ્પ્લીટ, ગાડીમાં બંધ.
હોલસેલ ભાવે ખેતીવાડીનો સામાન મળી રહે છે.
હાલો, આજે આપણે આવી ગઈ છીએ રાઠોડ આર્યન વર્કર્સમાં આવી ગયા છીએ અને આપણે લેવાની છે રાપો ને એવું, રાપને સાચેડાને એવું લેવાનું છે. તો આપણે તમને જવા દઈએ. આ છે એમનો માલ. તો પહેલાં તો આપણે આવે છે આર્યન વર્કર્સ. આર્યન વર્કર્સમાં આવી જાય છે. આની પોતાની મેન્યુફેક્ચરિંગ છે ભાઈ. મિની ટ્રેક્ટરના સાધન છે આ. મિની ટ્રેક્ટરનો પોતે બનાવે જ છે ભાઈ. ને છે કમ્પ્લેટ મોટા ટ્રેક્ટરના છે. આ છે મોટા ટ્રેક્ટરનું ને આ પણ મોટા પેરપટ પડ્યા છે બધા આ બાજુ કમ્પ્લેટ. તો આપણે આ છે મિની ટ્રેક્ટરનું, નાના ટ્રેક્ટરનું, સનિયાડાનું હાથી, મોર પગાનું સાથી છે. આ બધું પોતાનું મેન્યુફેક્ચરિંગ કારખાનું. પોતાના જ સાધન છે અહીંયા બધું કમ્પ્લેટ. પછી હોલસેલના ભાવમાં રાપુ, ફાવડા, નટ બોલ, ટોલીના હુક પણ જો બનાવી દેશે. હુક છે અંદર. તો આ બાજુ છે તમામ પ્રકારના નટ બોલ, પૈસું કમ્પ્લીટ કરી દેવામાં આવશે.
હા ભાઈ, જો આ હોલ પડે.
કમ્પ્લીટ છે ભાઈ.
ભરતભાઈ.
તો શેઠ અહીંયા આવી જશે. વિરાજભાઈ તો આપણે પોતે શેઠ છે અહીંયા. શું કેવું વિરાજભાઈ તમારું?
બોલો.
કંઈ પણ તમારી દુકાનનું નામ બોલો.
નટબોલ તથા હોલસેલ ભાવે ખેતીવાડીનો સામાન મળી રહે છે.
આ બધું ગણો, આ ભાઈ કારીગર કરતા હોય.
આ ભરતભાઈ છે. શું કેવું ભરતભાઈ તમારું? તો ભરતભાઈ હોલ પાડવાનું કામ કમ્પ્લીટ કરે છે, વેલ્ડિંગ મારે. અમારા જો અહીંયા હર્ષભાઈ છે, અહીં કણે હર્ષભાઈનું કામ છે, તમામ પ્રકારનું કામ કરે છે મિકેનિકનું. તો પોતે હરેશભાઈ કામ કરે છે, હર્ષભાઈ. આપણે આવી ગયા છીએ અહીંયા દુકાને. શું કેવું તમારે?
ચાલો, આપણે દાંતા લઈ લીધા છે કમ્પ્લીટ, ગાડીમાં બંધાઈ પણ ગયા છે અને હવે આપણે જવાનું છે. કન્ટિન્યુ આપણે વિડીયો આવો આપણે જવા દઈએ.